જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું પુડલા, ગુજરાતીઓના ફેમસ. એના માટે જોશે આપણે વેસણ બસો ગ્રામ, એક નંગ ઝીણી સમારેલી ડુંગળી, ચાર પાંચ ટેબલ સ્પૂન તેલ છે પુડલા ઉતારવા માટે, એક નંગ ટમેટું, એક નંગ મરચું, એક ટેબલ સ્પૂન ધાણાભાજી ઝીણી સમારેલીને અડધી ટીસ્પૂન આદું ખમણેલું છે. અને એટલે પછી ડ્રાય મસાલા બધા મિક્સ કરી લેશું ને પાણી તો જોઈએ તો થોડુંક નાખશું. સૌપ્રથમ એક બાઉલમાં બધા મસાલા મિક્સ કરી લેશું. એમાં ટમેટું આપણે એક નંગ લીધું છે ઝીણું સમારેલું, ડુંગળી એક નંગ ઝીણી સમારેલી લીધી છે, આદુ મરચાં અને કોથમરી બધું મિક્સ કરી દઈશું. હવે એમાં એક ટીસ્પૂન ચટણી, લાલ મરચું પાવડર, કાશ્મીરી તીખું મિક્સ છે, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન હળદર, ચપટી હિંગ, એક ટીસ્પૂન મીઠું. બધું આ ડ્રાય મિક્સ કરી લેશું. ધીમા ગેસે લોઢી તપવા મૂકી અને બેટર બનાવી લેશું. હવે લોટમાં આપણે આ મસાલો મિક્સ કર્યો જ ને એ નાખી દેશું. અને બધું મિક્સ કરી લેશું અને પછી જોઈએ એમ પાણીથી બેટર બનાવશું. અડધી ટીસ્પૂન ખાંડ નાખશું અને હવે પાણી નાખી અને બેટર બનાવી લેશું પુડલાનું. બરાબર હલાવી લેશું. જો આપણું આ બેટર તૈયાર થઈ ગયું છે. એક વાટકી પાણી જરૂર પડી છે આટલામાં. જો બહુ જાડું બેટર હશે ને થીક, તો પુડલા નહીં સરસ ઉતરે, કાચા જેવા લાગશે. બધું નાખ્યું છે ડુંગળીને એટલે એટલે માપનું આવું જ રાખવાનું છે. જો આ રીતનું. હવે પુડલા ઉતાર લેશું. હવે પુડલા પાથરી દેશું.
ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ જ રાખવાની છે, નહીંતર કાચા રહેશે, મજા નહીં આવે. જો આ તરત દરરોજની વાપરતા લોટી આમાંય તરત ઉખડી જશે. નોનસ્ટિકની કાંઈ જરૂર નથી, એકદમ થોડુંક જ તેલ નાખવાનું છે. હવે આને પલટાવી લેશું. જો આવા બ્રાઉનિશ થવા જોઈએ. ડાર્ક થાય એટલે એ દાજી ગયા કહેવાય. આવા બ્રાઉનિશ થવા જોઈએ તો જ સરસ લાગશે. પાછું બીજી સાઈડ સેજ તેલ નાખી અને પકાવી લેશું. જરૂર ન પડે પણ સેજ નાખીએ તો સરસ થાય. હજી સેજ પાછળની સાઈડ પાકવા દેશું. જો હવે આ પાકી ગયું છે બે સાઈડ. જો આ સાઈડે બ્રાઉનિશ થઈ ગયું છે. બસ આવી મીડિયમ ફ્લેમ ઉપર પકાવીને થઈ ગયું છે, ઉતાર લેશું. આ રીતે બધા પકવી લેશું. નાના નાના સરસ કરશું એટલે બાળકો એ ખાય. આ બીજો પણ ઉતરી ગયું છે. આ રીતના જ બધા ઉતારવાના છે. જો આ પુડલા ઉતરી ગયા છે. હવે શેપ બરાબર કરવો હોય તો આ વાટકીથી કટ કરી લેવાના. આ અનઇવન શેપના છે. તો આવી વાટકી માથે મૂકી ભાર દઈને કટ કરી લેવાના. ટમેટાં ડુંગળીને હોય ને તો થોડાક અનઇવન શેપ થયો હોય જો આ રીતના, તો આ બહુ જ સરસ લાગશે. જોઈને જ ખાવાનું મન થઈ જશે. હવે સર્વ કરી દેશું. તો તૈયાર છે આપણા પુડલા, ગુજરાતીઓના ફેવરિટ. એને દહીં સાથે સર્વ કરશું, ચટણી મીઠું છાંટીને. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.